જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે ગોલ કરો અને ઇનામ જીતો. તો ટોટલ બાર માણસો છે, બરાબર? તો છ છ જણાની બે ટીમો પાડવાની છે. તો જોઈએ કે ચી ટીમ વિજેતા થાય અને ચી ટીમ ઇનામ લઈ જાય, બરાબર?
અને મિત્રો, ઓમો દસ ગોલનો આપણે ટાર્ગેટ રાખશું, બરોબર? જે ટીમ સૌથી પહેલા દસ ગોલ કરશે એ વિનર થાય અને વિનર ટીમ થાય અને દરેક મેમ્બરને બસો બસો રૂપિયા ઇનામ મળશે, બરોબર?
બરાબર.
છ જણા આવી ને?
ટોટલ બારસો રૂપિયા.
હા હા.
બારસો રૂપિયા ઇનામ.
તો આપણે નંબર આલી દઈએ, એક થી બાર નંબર, બરોબર?
નંબર આલજો.
એક થી છ પહેલી ટીમ અને છ થી બાર બીજી ટીમ.
બરાબર બરાબર બરાબર.
લો
એ નંબર
આપણે આપણે ચી આયા આપણે આપણે ચી આયા
લો
પાંચ પાંચ
પાંચ નંબર,
બે નંબર, નવ નંબર, નવ
બે નંબર,
બે નંબર,
એક નવ નંબર.
એક નંબર ફૂમતારજી ત્રણ. વાહ ભાઈ વાહ, બધા.
ભાઈ, એક થી છ, એક થી છ ચી આવી?
અરે
એક થી છ આવતા રહો ભાઈ, એક થી છ.
એક થી સો લાઈન થઈ જો.
અરે
કયો નંબર?
બાબુ કાકા, કયો નંબર હે?
ચાર.
આપણે બધા બીજી ટીમમાં.
ચાર.
ભાઈ ઉભા રહો. એક નંબર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર.
મો મો ઓછી બધા ઓછી.
તો બળુભાઈ જોઈ લો, ટીમો બે બની ગઈ છે, બરાબર?
લાવ હડો બધા, લાવ હડો ભાઈ, કોઈ ભૂલી ના જતા હો.
આ ભાઈ બિલ્લા મેલ દે બધા. હવે પહેલો ટ્રાય લે અમારે ચોખ્ખી વાત છે કે ટોસ થાય, બરાબર?
હા
કે પહેલા ટ્રાય કોણ કરશે એના માટે
હા હા હા,
મારો ટોસ વળી ને
ટોસ થાય.
હા, એ તો ના વ્યવહાર છે.
પહેલો ટ્રાય તમે લઈ રહ્યો, પહેલો નંબર આવ્યો.
ના એ ના લાય
આઈ એમ બધા.
ટ્રાય નંબર આવ્યો.
ના લાય નંબર.
હવે ઉભા રહો, જોવું બડું બા, બરોબર? આપણે સેન્ટરમાં ગોલ નાખવાનો. કિશન ચૂનો લાવી દો.
હા હા, એક જ જગ્યા રાખો ફિક્સ.
આપણે નક્કી કરી નાખીએ જગ્યા. એક ટીમ આ મકા રહે, બરોબર? અને એક ટીમ આ મકા રહે અને વચ્ચે માણસ આવીને ગોલ નાખવાનો એને. ઓય હું રાઉન્ડ કરું એક.
બરાબર. રેડી રેડી.
અને બે ટીમમાંથી જેનો દાવ કે દાખલા તરીકે આ ટીમ વાળે ગોલ કર્યો એટલે એનો માણસ છેડે જતો રહે, બીજો માણસ એનો આવે.
હા, એ તો સમજાઈએ આપણે. બધાને વારા પરથી નાખવાનું, એવું નહીં કે આયરો દડો નાખ્યો છે આ માણસ.
એક પછી એક આવશે, કારણ કે બરોબર મેં હોય મેં હોય કે દડો નાખશે, બરાબર? પછી હું સીધો છેલ્લે
હમ બધાને ચાન્સ મળશે.
હા હા, એવી રીતના બરાબર. એટલે ટીમો તો બે બે ઊભી રહી ને,
હા, બે બે.
બે બે
તો પાટો દોરવો પડે.
હા,
એટલે હોય આપણે બોક્સ દોરી દઈએ એટલે કમ્પ્લીટ ફિક્સ મોણા હોય કણ ઉભો
હમ
કમ્પ્લીટ દોરો કરો.
રહે.
બરાબર બરાબર. ચૂનો નતો ચૂનો?
હા, લાવ લાવ ચૂનો. હા, ખાલી કિશન ચૂનો લેવાઈ ગયો. હા,
પાવડર પેલો ચૂનો લાવ.
લાવ લાવ લાવ.
એ નહીં કહેતા હું.
આ એક રાઉન્ડ, બરોબર?
એ કિશન ચૂનો લાવ.
માણસ આટલા આઈને ગોલ નાખે અને એક ટીમ આ મકા ઊભી રહે
બરાબર બરાબર બરાબર.
ચૂનો લાવો ચૂનો.
અને એક ટીમ આ મકા ઊભી રહે.
હા, એટલે ક્રોસ કરી દે.
હવે
આવા આવા ચૂનો આવા, એક જ મિનિટ.
આપણે
જે માણસ તમારા ટીમનો નંબર આવે તો તમારા માણસને ઓમો આઈને ગોલ નાખવાનો અને ગોલ નાખીને આ મકાથી રિટર્ન થઈ જવાનું, બરોબર?
ઇકો પડ્યો.
ચેડે જતું રહેવાનું.
ચેડે
વાઘા જો ભાઈ, ટોસ અમે જીત્યા હો.
વાઘા અમે ગોલ કરશે પેલા.
આ બેટિંગ લેવી, ફિલ્ડિંગ લેવી?
Batting batting.
બરોબર, તમે આ રીતે તમારે સેટિંગ થાય.
આઈ
સેટિંગ કરી દઉં હું થાય તો
આ આટલા ધલુપા મેલો, આટલે આટલા મેલાય.
શૂટિંગ માટે.
આટલા સડી જા હવે, અળવો સડી જા, અળવો હોય થયા આવી રીતે
ચેક કરી દઉં.
ઓમ
ફાવશે ને તો મસ્ત થાય શૂટિંગ.
ઓમ ઓમ મારી.
તો બળુબા બધા માણસો નંબર પ્રમાણે ગોઠવાઈ ગયા છે, બરાબર? તો પહેલા નંબરે ફૂમતારજી, બીજો નંબર અભી, ત્રીજો નંબર વિપુલ, ચોથો નંબર મફુ કાકો, પાંચમો નંબર હું, છઠ્ઠો નંબર ભાવેશ અને આ બાજુ સાતમો નંબર વાઘુબા, આઠમો નંબર કિશન, નવમો નંબર શ્રવણ, દસમો નંબર જલુભા, અગિયારમો નંબર ભૂપતજી અને બારમો નંબર દિલીપ, બરાબર? એક પછી એક બધા ગોલ કરશી.
રેડી, બરાબર બરાબર, રેડી.
હેલો ભાઈ, તો પહેલા નંબર હશે અમાર ફૂમતારજી, અમાર ટીમમાંથી આવશે, બરાબર?
એમ એફ વચ્ચે ઉભું રહેવાનું.
બરોબર.
મારો નંબર આવે એટલે હું રહું.
દરરોજ પગ ના ના દરરોજ નહીં, અમે કશો વાંધો નહીં.
નાખ નાખો નાખો ખાલી.
આવતા રહો ચેડે, હેડો હવે ચેડે ચેડે, ઓમ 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 વચ્ચે રહીને આપણે એ સારું લાગે.
આ કેડે વાઘુબા
વરે આવતા રહો વચ્ચે, પણ આવે
અભુજી,
ઓય થઈને નીકળી જવાનું.
ઓ વચ્ચે રહીને આવતો, હવે જગ્યા રાખી ના પડે.
અબુજી,
અરે વાહ,
કિશન
અલ્યા કોક તો શરૂઆત કરો યાર.
ઓય આઈ જાય રાઉન્ડમાં. આ કિશન નાખે જો, કિશન
કિશન નાખજો હો.
કમ્પ્લીટ હો કિશન.
નાખે.
એ હે હે હે.
રહી ગયું.
થોડો
વિપુલ,
વિપુલ લાવો, સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ.
આઈ જાય.
ટીમમાં જ આવે દિમાગ.
અરે તો બળુબા અમારી ટીમને એક ગોલ થયો છે, બરાબર?
અરે વાહ, જોરદાર જોરદાર. રેડી રેડી, જોરદાર કહેવાય.
અરે બોલશે ભાઈ. એ
હા, આઈ જાય.
ચાલુ બા, ચાલુ બા.
બબુ કાકા,
યાદ રાખજો, બરોબર? ઓમ.
એ હે
હા, ચડ ચડ.
ચલુભા
ચલુભાનો આવી જાય.
જ્યાં ચલુબા ફેલ.
અરે બા, બે હો બે. લ્યો ભાઈ.
તારા ઉપર હવે ગાદા વાદા ગાદા વાદા
અમે
ગાડ્યો વાજે તારા ભરો.
એ
ગાદા વાદા હી તારા ઉપર.
જ્યો.
લે ભાઈ, કરજે હો, ગોલ કરજે.
તોડવાનું છે ને.
અરે વાહ, જોરદાર.
તો બળુબા અમારી ટીમને બે ગોલ થઈ ગયા છે, બરાબર?
Ready ready.
Bhupatji ટીમને હજી એક ગોલ થયો નહીં.
આ આ ગોલ્ડ થાય, આ થાય છે.
થોડો થોડો અત્યારે અત્યારથી પેલા રાઉન્ડમાં બે થઈ ગયું.
જલ્દી જલ્દી.
આઈ જાઓ ફૂમતારજી.
હા, આ ગોલ્ડ.
કુંતાળજી
અરે વાહ,
થોડું થોડું રહી ગયું.
બાગુબા કમ્પ્લીટ પરફેક્ટ, શાંતિ જ નાખો.
બારે બારે હો વાઘુબા.
અરે તો વાઘુબા ટીમને ખાતું ખુલી ગયું છે, એને એક ગોલ કર્યો છે, બરાબર?
અરે વાહ, જોરદાર જોરદાર.
શાંતિ થયો.
અબુજી, થોડી તાકાત કરો ખાલી. બરોબર.
વાહ, વધારે તાકાત કરી લ્યા.
અબુજી તો સિક્સર જ જાય. કિશન શાંતિ થયો. શાંતિ કિશન, શાંતિ. તાકાત લાગે થોડી દડો કમ્પ્લીટ.
વિપુલ.
વિપુલ, હા, અરે
બિલકુલ તારા હલકા ફેલ જ છે. આયો.
અરે વાહ, જોરદાર.
ત્રણ ગોલ.
ત્રણ ત્રણ, યાદ રાખજો, ત્રણ.
થોડી વાર લે અમુક.
કાકા, ચાર ચાર.
આ ચાર.
ચલો બા.
ચાલુ બા, શાંતિથી.
આઈ ગયો આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
Fail fail.
ગોલમાં જીતી ગયો, હવામાં જીતતો નહીં.
એ આ લે ભાઈ.
દિલા શાંતિથી. અમે શાંતિ જ નાખી ગયા.
એ અંદર ઉપર અંદર.
ભાઈ, ગોલ યાદ રાખજો હો.
એ હે, નહીં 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 નહીં.
આપણે ત્રણ થયા ને?
અમે આયા.
એવન એક જ થયો.
ફૂમતાઈ ફૂમતાઈ.
આપડે ત્રણ થયા.
એ તો વાંધો નહીં, મહેન્દ્ર તો વાંધો નહીં.
આપણે તો લાગતું નાસિક. વજન તો કરો ને ટીમમાં.
આ ખાલી
કમ્પ્લીટ કમ્પ્લીટ કહેવાય ગયા.
અબુજી હો, અબુજી કમ્પ્લીટ.
અબુજી તો બાય કૂદી દાડે.
બડુબા માર ત્રણ છે હજુ.
અરે વાહ, જોરદાર.
ચાર ગોલ.
ચાર ચાર ચાર.
પેલો કિશન કિશન આયો.
તમારી ટીમ જીતે થાય, જીત થઈ જાય.
હા હા
લે, પણ દૂર તો કર થોડું.
તમારી ટીમ વિજેતા થાય ભાવ.
પોચ.
વાંધો નહીં, વાંધો નહીં, એ જ્યુ. સરવણ સરવણ જજમેન્ટ છે યાર.
લે એ એ
બકા બકા, પોચ પોચ, બસો બસો.
પાંચ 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 પાંચ. એ હે
થોડું થોડું રહી ગયું.
જોરદાર મફુ કાકા, આવી જ રીતે એક તો નાખો.
હે હે હે.
આ તો હાવ માથે પડ્યો યાર અમાર.
અરે વાહ, જોરદાર.
ભૂપતજી વાહ. તો ભૂપતજી એની ટીમના બે ગોલ થયા છે અને અમારા ચાર ગોલ થયા છે. હાલ અમે આગળ છે.
એ તો અમી થઈ જાવ. એ તો નહીં થાય, વાંધો નહીં, એ તાકાત હતા.
અરે વાહ, જોરદાર.
હાથ એના અડધા ઉપર તો હાથ.
પોચ પોચ.
દિલા કમ્પ્લીટ.
દિલો ઊંચો નહીં ભાઈ. ફૂમતાઈ છો, ફૂમતાઈ છો.
હા.
સો વાંધો નહીં, ટેન્શન નહીં. મહેન્દ્રનું અભિષેક અભિષેક વાઘુબા શાંતિથી.
હું તો નાશ્યો.
અબુજી છો હો.
કિશન તાકાત કરજે. ને ઉતાર ના કરે આવે એવું ના કરે.
અરે વાહ, જોરદાર. સો થઈ ગયા, સો.
છો.
વાપરો.
હાથ હો, આ હાથ.
અરે વાહ, જોરદાર જોરદાર.
હાથ હાથ. તમે હજુ બે રમો લે.
ચાલો હજી આપણે હાર્યા નહીં. હાર્યા હો.
આઈ જોડો રીવા.
આ ઝલક.
આઠ હો.
હરીફા તો ફેલ છે.
આઠ આઠ આઠ.
એ હે
હરીભાઈ, એક તો નાખો.
ખાલી આઠ ગણી લ્યો, આઠ ગણી લ્યો.
અરે વાહ, જોરદાર. ભાવ ખરો હો ભાઈ.
આવતો રે, હાવ માથે પડ્યો તું તો.
ફૂમતાઈ.
આમ તઈ નવ. આ રાઉન્ડમાં પૂરું આપણે હો.
અરે
જોરદાર, નવ જીત્યા ભેળા છે.
ગયા.
અરે ત્રણ ત્રણ.
અરે વાહ, જોરદાર.
હવે એક જ આપણે, એક જ ખાલી.
ખાતું ખોલાયું હો.
અબુજી આઈ ગયો.
અરે રે રે રે,
આ હા,
હજી આપણા જોડે ચાન્સ છે કિશન.
અરે વાહ, જોરદાર.
એ હે, એક જ કરવાનો, એક મને હારવા દો.
વિપુલ એક જ.
આઈ ગયો.
અરે વાહ, ગુરુ
જીતી ગયા બડુબા.
જોરદાર કહેવાય,
બરોબર, ભલે અમે એક એક ગોલ ના કર્યો પણ અમારી ટીમ વિજેતા થઈ ગઈ છે, બરાબર?
જોરદાર કહેવાય.
પેલા બધા લડે છે તે કેટલા નાખ્યા, તે કેટલા નાખ્યા.
એક તો નાખ્યો કે યાર.
હા,
બે નાખ્યા પણ અમારી યાર દિલો ને બધા ફેલ ગયા હાવ.
કિશન એક તો નાશે યાર. કેટલા નાખ્યા તમારે ટોટલ? કેટલા છે?
ચાર થયા અમારે.
ચાર.
ઇવન ચાર.
અડધામાં નહીં આ દીધા યાર.
અમાર વિપુલ એકલા ચાર થાય છે.
જબર કહેવાય યાર. ટીમ એવી આવી ગઈ,
ચલો ભાઈ, સાઈડમાં રહો ને યાર, સાઈડમાં રહો ને યાર.
ઇનામ ઇનામ ઇનામ.
હવે આપણું ઇનામ તમે આલી દો.
બસો રૂપિયા
બસો બસો રૂપિયા બરોબર બધા.
જીતી ગયા ટીમ વાળા, જીતી ગયા.
લે રે વિપુલ, પૈસા લઈ લે.
તો તમે જોઈ લો, હારેલી ટીમ આ બાજુ ઊભી છે.
જવાની વાતે ચીલ ફાઈ ગયા છે. ના યાર, અમે એક તો નાશ્યું નોમ તો રાખ્યું.
તો જય માતાજી મિત્રો, આજની આ ચેલેન્જ વિડીયો હોય પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.